મૂક્યો નથી આજે ગોરા અંગ્રેજો ને કાળા સામે પણ અમે ચૂકીશું નહીં આદિવાસી અમે એટલા માટે ગર્વ અનુભવીએ છે અમે અહીંયા આદિ અનાધિકાર થી વસીએ છે અહીંના અમે મૂળ નિવાસી છે મૂળ માલિકો છે આજે અમને વનવાસી કહેવામાં આવે છે વન બંધુ કહેવામાં આવે છે અમે આદિવાસીઓ છે હજારો વર્ષોથી વસનારા આદિવાસીઓ છે અમે જે વખતે આ વિસ્તારોમાં આ દેશ પર આ વિસ્તારોમાં આ દેશ પર જે વખતે મુગલોનો આક્રમણ થયું ફ્રેન્ચોનો આક્રમણ થયું ફ્રેન્ચોનો આક્રમણ થયું પોર્ટીગીજો આવ્યા અંગ્રેજો આવ્યા ત્યારે પણ આદિવાસીઓએ ગુલામી નથી સ્વીકારી સ્વાયત રાજ્ય તો અમારા રજવાડા હતા રાત પીપડાનો ઇતિહાસ જોઈ લો નાંદો તો અમારા નંદબિલની નગરી હતી આજે અમને આદિવાસીઓને વિભાજીત કરવામાં આવ્યા છે તમે રામાયણ વાંચી લેજો રામાયણના આદિવાસી ઉલ્લેખ હશે સબરીનો ઉલ્લેખ અમારા આદિવાસી ના પૂર્વ તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો એમાં પૂજા ભીલ દુધા ભીલ અમારી જે સેના હતી એ આદિવાસીઓની હતી

આદિવાસી વિસ્તારમાં મોટા ડેમો બનાવી દેવાથી આદિવાસી વિસ્તારમાં યુનિવર્સિટી આપો તો જ આદિવાસીનો વિકાસ થવાનો છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ વસે છે દેશમાં આઠ ટકા આદિવાસીઓ વસે છે દરેક ક્ષેત્રમાં અમારી સાથે અન્યાય થયો છે જે પણ સરકારો આવી માત્ર માત્ર મત બેંક તરીકે આદિવાસીનો ઉપયોગ કર્યો છે આજે તમે કોર્ટમાં જજો કોર્ટમાં જે જજો બેસે છે આજે ગુજરાતમાં અમે પંદર ટકા છે તો સો જજમાંથી પંદર જજ આપણા હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ આઈએસ આઈપીએસ આપણા પંદર હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ મામલતદાર ટીડીઓ કલેક્ટર અમારા પંદર હોવા જોઈએ તે આજે નથી એ હવે આવનાર દિવસોમાં આદિવાસી સમાજે જાગવાનું છે આટલી મોટી સિટીઓમાં રિયલ એસ્ટેટ બને છે રિયલ એસ્ટેટ ના બિલ્ડરો કોણ છે કેટલા આદિવાસીઓ રિયલ એસ્ટેટ ના બિલ્ડરો છે અમારા લોકો શિક્ષા નથી આપવામાં આવી નર્મદા નું પાણી નથી આપવામાં આવ્યું કડાડા ઉકાઈ દેમ નું પાણી નથી આપવામાં આવ્યું આજે પણ અમારા લોકો મજૂરી માટે શહેરમાં જવા મજબૂર થયા છે અમે સાકી નથી લેવાના એટલા માટે જ અમે કહીએ છીએ આજના આ મંચ પરથી

અમારી પાસે પાણી છે વીજળી છે કાકરાપા નર્મદા અમારી પાસે લીગનાઇટોની ખાણો છે રાજપાટીમાં આમા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે છોટા છોટાઉદેપુરમાં રેતી નીકળે છે જળ છે જંગલ છે જમીનો છે અલગ રાજ્ય અમને આપી દો અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું જે અમારો ભીલ પ્રદેશ હતો દેશ આઝાદ થયા પછી આદિવાસીઓને વિભાજિત કરી દેવામાં આવ્યા જિલ્લાઓને મધ્ય પ્રદેશ જિલ્લાઓને રાજસ્થાનમાં ચૌદ જિલ્લાઓને ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી દસ જિલ્લાઓ નંદુરબાર નાસિક પાલઘર સુધીના મહારાષ્ટ્રમાં લઈ જવામાં આવ્યા છે આજે પણ અમારો મહારાષ્ટ્ર મધ્ય પ્રદેશ અને રાજસ્થાન સાથે અમારી સંસ્કૃતિ સાથે છે પરંપરા હરકી છે રીત ભાષા હરકી છે આજે પણ અમારો રોટી બેટી વ્યવહાર છે આજે પણ અમને અમે એમની સાથે સાથે રહીએ છીએ આજે અમને ભીલ પ્રદેશની માંગ કરીએ છીએ આજે તમે જોઈ લો આ ભીલ પ્રદેશનું વિભાજન કરવામાં આવ્યું આજે મધ્યપ્રદેશની કુલ વસ્તીના એકવીસ ટકા મધ્યપ્રદેશમાં આદિવાસીઓ વિસ્તારમાં છે રાજસ્થાનમાં તેર ટકા છે ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી પંદર ટકા આદિવાસીઓ છે મહારાષ્ટ્રમાં નવ પોઈન્ટ અડતાલીસ ટકા આદિવાસીઓ ટોટલ સાડા ત્રણ કરોડની વસ્તી થાય છે અમને અલગ ભીલ પ્રદેશ આપવા અમે અલગ અમારા લોકોનો વિકાસ કરીશું બંધારણમાં માં જોગવાય છે આર્ટિકલ ત્રણ તમે વાંચી લેજો જે રીતના મહારાષ્ટ્ર ગુજરાત રાજ્ય બન્યું આજે દેશ અને ગુજરાત વિકાસ થયો પણ આદિવાસીઓ વિકાસ નથી થયો એટલા માટે અમે કહીએ છીએ કે અમેરિકામાં આપણા જેટલી વસ્તી નથી છતાં પણ પચાસ રાજ્યો છે જ્યારે ભારતમાં માં જ રાજ્ય છે તો ઓગણતીસ મુ રાજ્ય બનવું જોઈએ કે નહીં બનવું જોઈએ જેટલા પણ અન્યાય અત્યાચાર થયા છે ડેડીયાપાડા વાળા એવું લાગશે ઝગડીયા વાળા સાગબારા વાળા લાગશે કેવડીયા વાળાને મારી મારીને મારી નાખે આપણે શું પણ નહીં આજે કેવડિયા વારો છે કાલે માલસામોટ વાળા પણ તૈયાર રેજો માર ખાવા માટે એના પછી બે મોગરા વાળા તૈયાર રેજો બધાનો વારા પરથી વારો આવવાનો છે એકલ દોકલ બધાનું કામ લે છે આ લોકો એટલા માટે કેમ છો કેવડિયા એકલું નથી આપણે બધાએ 13 તારીખે કેવડિયા જઈને આપણી એકતા બતાવવાની છે એમાં કોઈ પાછી પાણી કરવાની નથી અને આદિવાસીઓ સાથે અન્યાય થયા છે ત્યારે અમે ક્યારે સાખી નથી લેવાના આજે તમને એટલા માટે અમારે કહેવું પડે છે કે આપણા સમાજના લોકો પાર્ટી પક્ષમાં છૂટા થઈ ગયેલા છે અલગ અલગ સંગઠનોમાં અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં પણ કોઈ બી પાર્ટીમાં હોય સમાજની વાત આવે ત્યારે આપણા બધા લોકોએ ભેગા થવું જોઈએ આજે ભેગા નથી થતા એ બડી દુખની વાત છે

સાત જજોની ન્યાયપીઠે જે ચુકાદો આપ્યો છે મિત્રો આવનાર દિવસોમાં આપણા શિક્ષણની અનામત આપણી નોકરીની અનામત આપણી રાજકીય અનામત ખતમ થઈ જવાની છે યાદ રાખજો જે જજો એ જટમટ આપ્યું છે એ ખૂબ ગંભીર બાબત છે મિત્રો તમે જાણ્યું હશે આ વિસ્તારોમાં નકલી કચેરીઓ પકડાય નકલી અધિકારીઓ પકડાય નકલી ઘી પકડાય નકલી ટોલ નાકા પકડાય પણ હું તો તમને કેમ છું કે નકલી આદિવાસી ધારાસભ્ય લડવું પડશે એટલા માટે સમય નથી લેતા અહીંયા આવીને નાજી ને છૂટા પડવાની વાત છોડો આપણા બાળકોને ભણાવો આપણા લોકોને પાણી મળે સારી

પક્ષ પાર્ટીમાં જે પણ નેતાઓ હોય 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 વડીલો યુવાનો બધા લોકોને આજે હું આહવાન કરું છું પક્ષ પાર્ટી ચૂંટણી આવશે ત્યારે આપણે દેખાઈ જશે પણ જ્યારે સમાજની વાત આવશે જ્યારે કેવડિયા ની વાત આવશે બધાએ નીકળી પડવું પડશે તો જ આ લોકોને આપણી એકતા બતાવી શકીશું એટલે સમય ઘણો થયો છે વધારે વિશેષ નથી કહેતા પણ અમે વિધાનસભામાં તમે બધાએ મોકાયેલા છે વિધાનસભામાં જઈને અમે બધું જોયું જાણ્યું અને આપણા સમાજ સાથે જ્યારે પણ કહી થાય છે માં બેનો રાતે ફોન કરે સવારે ફોન કરે અને કહે છે કે અમારી સાથે આ અભિતિ થઈ છે ત્યારે મને દુખ થાય છે કે આટલી બધી યુવા શક્તિ છે

તમારી શક્તિ નો ઉપયોગ આવનારા દિવસોમાં સમાજને નિર્ણય આપવા માટે કરો હું તમને વચન આપું છું અમે આગેવાની લેવા માટે તૈયાર છે અમને તમારો સાથ જોઈએ છે તમારો સાથ

તમામ દેશો માં આજે આદિવાસીઓ ધ્યાન ધૂમતી નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવે છે ત્યારે આદિવાસી સમાજ ના લીડર તરીકે આજના કાર્યક્રમમાં તમને મેં સેવા જોહાર કરું છું આવનાર દિવસમાં હુલ ગુલાલ